તો આ ટિકિટ આવી ગઈ છે આપણી. જો સતીભાઈ ઠાકીને બેસી ગયા છે, એ એ મને પોરો ખવડાવે. જેમ ઉપર ચડતા જઈએ તેમ જો લોકેશન જો ખાલી. હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો કાલે કીધું હતું કે ભાઈ ટ્રીપમાં જવાનું છે અને એ કઈ ટ્રીપમાં જવાનું છે ને ચલો હું તમને જણાવી દઉં. આપણે અત્યારે જવાનું છે ચોટીલા માતાજીના દર્શન કરવા માટે. તો છે ને અત્યારે સવાર સવારના જો કેટલા વાગી ગયા છે, ચાર ને સાડા ચાર જેવું થઈ ગયું છે. તો અત્યારે અમારે લોકોને છે ને પોણા પાંચ કે પાંચ વાગ્યાની કંઈક ટ્રેન છે. તો અત્યારે અમે લોકોને મોડું થાય છે, તો અમે લોકો જઈએ છીએ જલ્દી. અને અત્યારે અમે ઊભા છીએ હાલ ત્યાં હિમાલયા મોલવાળો રોડ છે. જો આ સતીશભાઈ બેઠા છે, આ હિમાલયા મોલવાળો આખો રોડ છે, ત્યાં અમે બેઠા છીએ. તો ચાલો અમારે મોડું થાય છે તો ફટાફટ નીકળીએ. સ્ટેશને પહોંચી ગયા છીએ અને ગાડી અહીંયા પાર્ક કરી છે. આ આખું રેલવે સ્ટેશન, આ એક્ઝિટનો રસ્તો છે અને સામે જવાનું છે આપણે ટિકિટ લેવા માટે. આ જો બધું ફોર વ્હીલનું પાર્કિંગ છે આખું. તો આ ટિકિટ આવી ગઈ છે આપણી. તો ગઈ અત્યારે અમે લોકો છે ને ટ્રેન ગોતી લીધી છે અને અમારી ટ્રેન છે કે એક નંબરના પ્લેટફોર્મ ઉપર આવવાની છે એવું કંઈક એમણે કીધું છે. તો જે આ ગાડી જે ઊભી છે ને, આ જે ગાડી, એ ગાડીમાં આ લાઈનમાં છેલ્લે એ ગાડી ઊભી છે એમ એમણે કીધું છે. તો જોઈએ છીએ અમે લોકો કે અહીંયા છે કે નહીં. એ આ ભાઈ એક એક ભાઈ ભાઈ અમે જાણકારી લીધી, એમણે એમ કીધું કે આ જે ટ્રેન છે ને એની આ ઉપડી જાય એ પછી ઉપર છે એવું. ટિકિટ આવી ગઈ છે ને અમને આજે ટ્રેન ઉપડવાની તેમ તો વાર છે, હજી તો પોણા પાંચ થયા છે, પાંચ ને દસે કંઈક ઉપડવાની છે એવું કંઈક છે. તો આ ટિકિટ આપણી આવી ગઈ છે. તો ચાલો હું એ પણ તમને જણાવી દઉં કે અહીંથી છે ને આપણે લોકોને લીમડી ઉતરવાનું રહે છે ચોટીલા જવા માટે, લીમડી ઉતરવાનું રહે. અને છે ને લીમડી જવા માટે છે ને એ પર પર્સન કંઈક પાંત્રીસ રૂપિયા ટિકિટ છે, એટલે અમારે બે છીએ એટલે અમારે સિત્તેર રૂપિયા થશે ટોટલ. ટ્રેન આવી ગઈ છે અને જો આ ટ્રેન છે અને એમાં અમે લોકો અહીંયા બેઠવાના છીએ. તો સતીભાઈ છે આપણી, જો આ સીટમાં બેહવાના છે. આ ડબ્બો આખો આપણો જ છે, તમ તારે મુંજાતા નહીં. આ સીટમાં બેહો, ગમે ત્યાં બેહો તમે. તો આપણે અહીંયા બેઠશું. આ સિંગલ સીટ, આ ડબલ સીટ.
અહીંયા ચાર્જરની સુવિધા છે એટલે, કારણ કે ચાર્જિંગ અમારી પાસે
ચાર્જિંગની સુવિધા છે એટલા માટે. અને જો આખું રેલવે સ્ટેશન ખાલી છે, જો દૂર દૂર સુધી કોઈ દેખાતું જ નથી. તો હું છે ને તમને પછી દેખાડીશ કેટલું રેલવે સ્ટેશન ભરાય ને એ, કેમ કે ગરદી બહુ થાય છે. તો અત્યારમાં કોઈ નથી, કેમ કે પાંચ વાગ્યા છે ને અત્યારે એટલા માટે. ટ્રેનનું એન્જિન છે ને જોડાય છે જો આપણે આ ટ્રેનને હારે. જોવો જોઈન્ટ થઈ ગયો છે. આપણો છે ને નાસ્તો આવી ગયો છે મસ્ત, જો પોપકોર્ન સિંગ અને આ સીધીભાઈ જો <laughs> નાસ્તો કરી લેવો ને.
કરી જ લેવાનો હોય ને.
હા તો હાલો, કંઈક થોડી ભૂખ લાગી જાય, કેમ કે સવારે કંઈ ખાધું નહોતું, તો અત્યારે નાસ્તો કરી લઈએ પેલા.
તો મિત્રો ફાઇનલી અત્યારે છે ને અમે લોકો પહોંચી ગયા છીએ લીંબડી સ્ટેશને અને ઉતરી ગયા છીએ રેલવે સ્ટેશનમાં. અને જો આપણી આ પાછળ છે ને ટ્રેન જેમને દેખાય, એ ટ્રેન આપણે એમાંથી ઉતર્યા છીએ હજી તો. અને અત્યારના કેટલા વાગ્યા છે જો, આઠ ને બાર થઈ ગઈ છે. તો અત્યારે અમે લોકો ઉતર્યા ને અહીંથી પણ છે ને સિત્તેર કિલોમીટર છે ચોટીલા માતાજીનું મંદિર. અહીંથી અમારે લોકોને કંઈક વાહન જે મળે એમાં જવાનું છે. અહીંથી છે ને તમને દેખાય આ જે રસ્તો છે ને ત્યાંથી હાલીને અમારે ઠેઠ આખા આગળ જે પુલ દેખાય ને ઉપર ત્યાં જવાનું છે. જો અહીંયા વાહન જતા છે, તો હજી બહુ આઘું છે અમારી માટે તો. તો અમે અત્યારે હાલતા હાલતા ત્યાં જઈએ છીએ, પછી ત્યાંથી અમને ત્યાંનું વાહન મળશે. જો અહીંયા પહોંચ્યા છીએ, હવે આ પુલ ઉપર જવાનું છે અમારે. આવો રસ્તો છે કાચો પાકો જેવો તેવો.
જો આમ જો, આ જો, આમ જો, અહીંયા
ચડો ચડો હાલો.
અહીંયાથી આમ જો, કેમ ચડવાનું છે જો.
હો ગાઈસ, કેટલું ઉપર, પગથિયા હજી ઉપર, ઢાળ ઢાળ ચડવાનો આખો.
હજી પગથિયા મારે.
તો અમે લોકો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે, ચોટીલા ચામુંડમાના મંદિરે. તો અત્યારે છે ને હાથ પગ એવું ધોવા જઈએ છીએ, પછી અમારે લોકોને દર્શન કરવા જવાના છે. જો આ આખો રસ્તો છે અને ઉપર આખો જુઓ આ ડુંગરનો. હમણાં તમને ચડતી વખતે ચાલો ને બતાવું આખે આખો. અત્યારે ધીમે ધીમે છે ને હાલતા હાલતા દાદરા ચડીએ છીએ. જો અત્યારે તો નાના નાના સ્ટેપ આવે છે, પછી થોડાક મોટા મોટા આવતા જશે. જો સતીભાઈ થાકીને બેસી ગયા છે, એ પૂરી મને પોરો ખવડાવે છે. હું કઈ હું કઈ થાક્યો નથી, બરોબર છે. આપણે તો એનર્જી ફૂલ છે આપણામાં. અને હા, અહીંના છે ને દાદરા કુલ કેટલા છે એ પણ તમને જાણ કરી દઉં. નવસો નવ્વાણું દાદરા છે આના ચોટીલાના. એ પ્રમાણે એ પ્રમાણે થાકી ગયા છે દીપભાઈ, હજી તો અડધા ચડ્યા છે. જેમ ઉપર ચડતા જઈએ તેમ જો લોકેશન જો ખાલી. અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા આરતી શરૂ છે એવો અત્યારમાં, તો અંદર દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી દર્શન કરી લીધા અમે લોકો એને. અમે અમારી આશા છે કે તમે પણ દર્શન કરી લીધા છે, કેમ કે આજ ગરદી બહુ નથી એટલા માટે એ લોકો શૂટ કરવાની ના નથી પાડતા. તો અત્યારે અમે શાંતિથી દર્શન કરી લીધા ને. ઓહો ગઈ, જો તમે ખાલી અહીંથી લોકેશન આવે એ ખાલી ફૂલ એક નંબર. જો બધા ઘર દેખાય છે નાના નાના. ખાસ કરીને છે ને અહીંયા ચોટીલાનું મુખ્ય ઓલું હોય ને જે, તો એ છે કે જો અહીંયા આ વસ્તુ છે, માં લખેલું છે મોટા અક્ષરે. તમે નીચેથી જુઓ તો પણ દેખાય ને ઉપરથી જુઓ તો પણ દેખાય. નીચેથી તમે લોકો નીચેથી જુઓ ને તો બહુ નાના અક્ષરે દેખાય, અહીંયા તો બહુ મોટા અક્ષરે લખેલું છે. જુઓ જ્યારે ઉગતો સૂરજ હોય ને સવાર સવારનો, ત્યારે અહીંથી મસ્ત વ્યૂ આવે છે જો, કેમ કે સૂરજ અહીંયાથી જ ઉગે છે, અહીંયા આટલામાંથી જ તે. એટલે અમે પહેલે વખત જ્યારે આવ્યા હતા ને ત્યારે અમે જોયો હતો, કેમ કે વહેલા આવ્યા હતા સવારમાં. અત્યારે તો થોડું મોડું થઈ ગયું છે અને અત્યારે તો વાદળા છે એના કારણે સૂરજ પણ ન આવે. તો હવે દર્શન કરી લીધા અને ધીમે ધીમે નીચે જઈએ છીએ પગથિયા ઉતરતા ઉતરતા. ચડવામાં વાંધો આવ્યો તો ઉતરવામાં વાંધો નહીં આવે જો ગઈ, કેમ કે આપણે ખાલી બ્રેક જ મારવાની છે, લીવર બીવર કંઈ આપવાનું આપણે થતું નથી. આ બધા લીવર આપે સામેવાળા, આપણે નહીં આપવાનું. આપણે ધીમે ધીમે હાલું જવાનું શાંતિથી, તો પોચા પોચા પગે. અહીંયા માર્કેટમાં આવ્યા છીએ થોડી કંઈક વસ્તુ લેવા માટે. વસ્તુ લેવાની હતી, કંકુ લઈ લીધું છે જો. તો અત્યારે ફિલહાલ તો નાસ્તો કરવા જઈએ છીએ, કેમ કે બહુ ખાધું નથી એટલા માટે થોડોક નાસ્તો કરી લઈએ. આપણું જમવાનું આવી ગયું છે. આ સેવ ટમેટાનું શાક મંગાવ્યું છે ને પૂરી મંગાવી છે સાથે સાથે. તો ચાલો હવે ફિલહાલ જમી લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી છે. તો સતીભાઈ જો સોનાનો ચેન લીધો છે. આમ જોવો તો, અહીંયા જોવો તો, આમાં પ્રસાદીને કંકુ ને એવું બધું છે. જો આ છે ને મંદિરનું કામકાજ ચાલે છે. તડકો બહુ છે ગાઈસ, એટલે સોડા પીવા આવી ગયા છીએ. અમે લોકો છે ને બોલેરોમાંથી ઉતરી ગયા છીએ અને જ્યાં હતા ને અહીંયા આવી ગયા છીએ પાછા. જો અહીંથી આ લોકેશન બધા. અને જો હાલતા હાલતા જાય છે નીચે, આમાં તે કંટ્રોલ રાખવું પડશે. ઓલા ડુંગરામાં કેમ રાખ્યું હતું એમ આમાં તે. અને અહીંયા છે ને આ જો અહીંયા આગળ જતા લીંબડીનું છે ને રેલવે સ્ટેશન આવે છે અહીંયા. તો આપણે આટલું હાલતા હાલતા જવાનું છે અહીંથી. જો ગાઈસ અહીંથી છે ને પાટા અલગ થાય છે અને એમાં પાટા ઉપર ચાલીએ છીએ. જો ચાલો જોવું છે કેટલું હાલે કોણ ગાઈસ, આપણીથી તો ઘણો હલાયો એ હલાણું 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 હલાણું. આ બીજા પાટા ઉપર. ઓહો એ સીધી હાલી ગયા. જો કે જ્યાં કેટલા પાટા મિક્સરમાં છે. ઓહો હા તો મોટો પાટો આવી ગયો. અમારી યાર છે ને કાંઈકનું કાંઈક તો લોચો થાય થાય ને થાય જ, તમને ખબર જ છે. તો ભાઈ છે ને અત્યારે છે ને બે વાગ્યાની ટ્રેન હતી, તો હવે કેટલા વાગ્યાની છે કહી દો તમે.
સાડા ચાર ની.
સાડા ચારની સાડા ચારની ટ્રેન છે આપણે, બરોબર? કેમ કે સ્ટેશને પૂછ્યું તો એમ કીધું સાડા ચારની છે.
બે કલાક કેમ?
અમને એમ હતું કે બે વાગ્યાની છે, તો અમે અહીંયા બે વાગ્યાના આવીને બેસી ગયા છીએ. અને અત્યારે કેટલા વાગ્યા છે જુઓ તો, એટલે અત્યારે પોણા બે થયા છે. તો અમને એમ કે બે વાગ્યાની છે, તો અમે ટિકિટ લેવા આવ્યા. તો પૂરું ગઈશ ચાર વાગ્યા લગી બે કલાક અહીંયા બેસવાનું છે આના આજ સ્ટેશનમાં. જો તો ચાર ને છપ્પન થઈ છે જુઓ. અને અત્યારે આપણે તો અત્યારે જઈએ છીએ ભાવનગર. તો ગાઈસ, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ સૂરજ છે કે ચાંદો. અમે લોકો છે ને ભાવનગર ટર્મિનસ પહોંચી ગયા છીએ. અહીંયાથી હજી એક ટ્રેન ઉપડે છે અને અમે જે ટ્રેનમાં આવ્યા ને આ ટ્રેન છે. જોવા ગાડી પાસે આવી ગયો છું. હાલો, હવે ગાડી લઈને આપણે જઈએ ઘરે. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે અને છે ને આપણે આ વિડીયોને હવે પૂરો કરી દઈએ, કેમ કે હવે સાંજ પણ બહુ પડી ગઈ છે અને જમી કાઢીને રેડી થઈ ગયા છીએ આપણે અને વ્લોગ પણ આપણો એડિટિંગ થઈ ગયો છે. તો વિડીયોને આપણે પૂરો કરી દઈએ છીએ. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, જ્યાં સુધી બધાને બાય બાય. અને આ થાકી પણ બહુ ગયા છે એટલે સૂઈ જાય જલ્દી. ચાલો, બાય બાય, સીતારામ. એટલે આ તો ઠેકવાની વિચારે છે.